નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ મે બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલ કરતાં બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તેમજ ભાવ હાલ તો છ હજારની સપાટીએ નોંધાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પિસ્તાલીસોથી છ હજાર રૂપિયા, રાયડો એક હજાર દસથી અગિયારસો રૂપિયા, એરંડા એક હજાર પંચોતેરથી અગિયારસો ને ચૌદ રૂપિયા, સુવા સત્તરસોથી બે હજાર પંદર રૂપિયા, ચીકુડી બે હજારથી પચીસો ને બાવન રૂપિયા, મેથી એક હજારથી સત્તરસો ને એકાવન રૂપિયા, રાજગરો બારસો પંચાણુંથી તેરસો ને ચોત્રીસ રૂપિયા, ઈસબગુલ એકવીસો પચાસથી ત્રણ હજાર એંશી રૂપિયા, અજમો સત્તરસોથી બત્રીસો ને એક રૂપિયો, વરિયાળી એક હજારથી સોળસો ને એક રૂપિયો અને બાજરી ચારસો અગિયારથી ચારસો ને એકાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.